પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં પાટણ નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડા બાદ ભૂગર્ભ કુંડીનું પુરાણ નહીં કરાતા દુર્ગંધ મારતું દૂષિત પાણી મુખ્ય જાહેર રસ્તા ઉપર રેલાતા અતિશય દુર્ગંધ મારતી હતી અને આ ખુલ્લી કુંડીમાં કોઈ આકસ્મિક રીતે પડે અને કોઈ દુર્ઘટના સર્જાય તે અંગેના અહેવાલો દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા તારીખ 7 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રસારણ કરાયા હતા. જે અહેવાલને પગલે કુંભકર્ણની ઘેરી નિંદ્રામાંથી જાગીને પાટણ નગરપાલિકા તંત્રે ખુલ્લી કુંડી આગળના ખાડાનું પુરાણ કરીને નવીન ઢાંકણું લગાવી કામગીરી કરાતા અહેવાલને પગલે સ્થાનિક રહીશે દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો લીકેજ થવાનો અને ઉભરાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે પાટણ નગરપાલિકાના ભૂગર્ભ શાખા દ્વારા પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારના મુખ્ય જાહેર માર્ગ પર કામગીરી કરવા માટે ખાડો ખોદીને રખાયો હતો. જ્યારે આ ગર્ભ ગટરનો ખાડો છેલ્લા કેટલાક દિવસ સુધી ખોદીને ખુલ્લો મૂકતા અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો હતો. ત્યારે પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં પાટણ નગરપાલિકા દ્વારા પીવાનું શુદ્ધ પાણી છોડવામાં આવતા આ ખોદાયેલા ખાડામાંથી દુર્ગંધ મારતું દૂષિત પાણીના રેલા ટાંકવાડા વિસ્તારના જાહેર માર્ગો ઉપર રહેલા હતા. ત્યારે પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારના મુખ્ય માર્ગો ઉપરથી દિવસે દરમિયાન વાહન ચાલકો તેમજ સ્થાનિક વેપારીઓ અને રહીશોની અવરજવર રહેતી હોય છે. ત્યારે આકસ્મિક રીતે વાહન ચાલક આ ગર્ભગટરના ખોદાયેલા ખાડામાં ખાતી જાય તો કોઈ અનિચ્છનીય બનાવ બનવાની સંભાવના રહેલી હતી. ત્યારે આ અંગેના સમાચાર દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં પ્રસારણ થતા અને વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીમબાનુ સુમરાને સ્થાનિક રહીશોએ જાણ કરતા જ તેઓએ તુરંત પાટણ નગરપાલિકાના ભૂગર્ભ શાખાનો સંપર્ક કરી ભૂગર્ભ ગટરના ખોદાયેલા ખાડાનું સમારકામ હાથ ધરીને નવીન ભૂગર્ભ ગટરનું ઢાંકણું નાખી રેલા રેલાઈ રહેલા ભૂગર્ભના ગંદા પાણીનો કાયમી ઉકેલ લાવ સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. અને દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા આ અહેવાલનું પ્રસારણ કરાયેલા અહેવાલને પગલે ઝડપી થયેલી કામગીરીને લઈ પાટણના ટાંકવાડા વિસ્તારના સ્થાનિક રહીશોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગુરુવારના રોજ સવારે મને અહીંથી બે ચાર લોકોએ કહેલું કે ભૂરાભાઈ, અઠવાડિયાથી આ કુંડી ઉભરાય છે અને નગરપાલિકા કોઈ જાતની ખબર લેતી નથી, ઘોર નિંદા અંદર સોઈ રહી છે. તો મેં તાત્કાલિક ધોરણે દિવ્યાંગ ન્યૂઝવાળાને બોલાયા અને એમને તાત્કાલિક ધોરણે આ પ્રસારણ કર્યું અને નગરપાલિકાના અંદરથી લોકો અહીં તાત્કાલિક ધોરણે આવી અને મારો સંપર્ક કર્યો અને અહીંના લોકોનો સંપર્ક કર્યો, તો સંપર્ક કરતાં અમને જોવા મળ્યું અને જાણવા મળ્યું કે અઠવાડિયાથી આ કુંડી ઉભરાય છે અને એટલો મોટો ખાડો હતો કે નાના ભૂલકાઓ કે કોઈ વડીલ અહીં પડી જાય અને ઈજા થાય, એના માટે આ દિવ્યાંગ ન્યૂઝે જે ખરેખર આ વસ્તુને ઉજાગર કરી છે એમને હું ધન્યવાદ પાઠવું છું. અને આ નગરપાલિકા ખાલી મોટી મોટી વાતો કરે છે, લોકો કામ થઈ ગયા પછી અહીં આવી અને ખાલી ઇન્ટરવ્યૂ આપીને ફોટા પડાવીને જતા રહે છે. આવી રીતે ફોટા પડાવવા અને ઇન્ટરવ્યૂ આપવું, નગરપાલિકાના અંદર જઈને ખરેખર લોકોના હિત માટે કામ કરો, જેનાથી કરીને લોકોને ખબર પડે કે તમારું કામ થાય છે. આ દિવ્યાંગ ન્યૂઝને હું એના માટે એહસાન છું અને એ કહેવા માગું છું કે દિવ્યાંગ ન્યૂઝવાળાએ તાત્કાલિક ધોરણે મેં ફોન કર્યો અને લોકોના વચ્ચે આવી અને આ વાચાનું ધ્યાન દોર્યું છે, એ માટે કહેવા માગું છું.
આપનું નામ અને પરિચય.
મારું નામ ભુરાભાઈ સૈયદ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.